નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 18 એપ્રિલ 2025ને મિત્રો શુક્રવારના રોજ આજની કેરીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, હાલ કેરીની આવક આજે પણ સેમ જોવા મળી રહી છે. મિત્રો, ગઈકાલ જેવી જ આજે પણ આવક જોવા મળી રહેલી છે. હાલ અંદાજિત 5થી 6 હજાર બોક્સ જેવી મિત્રો આજે પણ આવક જોવા મળી રહેલી છે. તેમજ મિત્રો, હાફૂસ કેરીની વાત કરીએ તો હાફૂસ કેરીની મિત્રો બે ગાડી જેવી આવક જોવા મળી રહેલી છે અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હવે શરૂ થવાની તૈયારી છે. હમણાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લઈએ કે કેવો રહે છે આજના કેરીના બજાર ભાવ. ધન્યવાદ. વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી, તમને તમામ પ્રકારની કેરીના બજાર ભાવ આ વિડીયોમાં જોવા મળી જશે.
550, 600, 650, 700, 800, 850, 800, 825, 850, 875, 900, 925, 950, 1000.
મોટી મોટી હો નીતિનભાઈ, ખાલી પાંચ જ છે હો મનસુખભાઈ, ખાલી પાંચ જ છે.
1025, 50, 1050 રૂપિયા લે કમલેશ નારાયણ.
વાહ ભાઈ વાહ, લેવા માંડો.
1050 રૂપિયા વેચાણ.
બોલે ને પેલા, બોલે ને પેલા,
મોટો જમ્બો છે, 1050 રૂપિયા ભાવ થયો.
એલા બોલે ને પેલા.
850, 875, 900, 950, 950, 950 કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં કેરીમાં. 50.
વાહ ભાઈ વાહ, બીતા નહીં હો, બીતા નહીં.
950 રૂપિયા લે ખાંબા સામજી.
વાહ ભાઈ વાહ,
950 રૂપિયા ભાવ થયો. મીડિયમ ફળ છે, 950 રૂપિયા.
600, 625, 650, 675, 700, 700 થયા ખાલી 700 થાય તો માન થોડોક જ પાવડરની જરૂર પડે.
લ્યો લ્યો લ્યો, મોટી લ્યો, મોટી જાય નહીં હો. માલ જો તમે,
700 થયા, 700, 800 રૂપિયા લાખ.
ચાલો થઈ ગયો, ચાલો થઈ ગયો.
700 રૂપિયા.
એ
600, 625, 650, 675, 700, 700, 750, 750. હા રહ્યો લાંબો.
વિકાસ વિકાસ,
850. હા, નહીં જોઈ લેજો. 850 રૂપિયા લાખ વિકાસ શેરડી.
750 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો તમે, 750 રૂપિયા ભાવ થયો છે આ માલનો. 750 રૂપિયામાં વેચાણો આ માલ.
450 થયા, 475, 500. નામ બોલો જલ્દી. કરણભાઈ રાજકોટ રોકડા છે ભાઈ.
500 રૂપિયા પૂરો ભાવ થયો છે. મીડિયમ નાનું ફળ છે, 500 રૂપિયા પૂરો ભાવ થયો છે. જોઈ શકો છો, આવડું ફળ છે, 500 રૂપિયા ભાવ થયો.
એટલે માલ તો એનું
એ 600, 650, 675, 700, 700 થયા, 700 જાઓ તો 825, 750, 875, 875 લેખ પંકજ.
પાવડર કોટિંગ, પાવડર કોટિંગ, વાહ ભાઈ વાહ,
775 રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો છો, આ માલ છે, 775 રૂપિયા ભાવ થયો છે.
રાજકોટ વાળા ભાઈને પૂછો.
775.
એમ નહીં આવી જાય મજામાં મોટો કરજે તમ તારે. એ 600, 650, 675, 700, 800, 800, 775, 800, 800, 800 થઈ ગયા, 850.
850 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, આ માલના 850 રૂપિયામાં આ માલ વેચાણા છે.
એ 800, 800, 850, 800, 800, 800, 875, 900, 925, 950, 950, 950.
950 રૂપિયા, 950 રૂપિયા ભાવ થયો છે. 950.
એ 700, 800, 850, 750, 800, 825, 850, 850 રૂપિયા.
850, 850 રૂપિયા ભાવ થયો છે.
800, 850, 800, 800, 800, 875, 900, 900, 925, 950, 1000, 1000 રૂપિયા 25. એક માવજી ભાઈ.
1025 રૂપિયા, 1025 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, થોડીક સારી ક્વોલિટીમાં માલ છે. 1025.
લાડવા લાડવા પરસો ઓલો ભાઈ ભાવ થાય. ભરતભાઈ મારા ભાઈ, રામના ભાઈ ખરા આપણે બે ભાઈ, રામભાઈ આપણા રામભાઈ.
850 રૂપિયા.
850 રૂપિયા, 850 રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો છો, આ માલ છે 850 રૂપિયા ભાવ થયો છે એનો.
1000 રૂપિયા.
1000 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, 1000 રૂપિયામાં આ માલ વેચાણો છે. મીડિયમ ફળ છે પણ માલ સારો છે. 1000 રૂપિયા ભાવ થયો છે આના.
એ 800, 800, 900, 950, 1000, 1050.
1050 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, આ માલ છે 1050 રૂપિયા ભાવ થયો છે.
800, 850, 900, 925, 950, 1000. થઈ ગયા, 1000 થઈ ગયા. 25, 50, 1050 રૂપિયા લાખ ભરત છે.
1050 રૂપિયા. 1050 રૂપિયામાં માલ વેચાણો છે, તમે જોઈ શકો છો. 1050.
એ 700, 800, 850, 800, 800, 800, 875, 900, 900, 900, 925, 950, 950 રૂપિયા લખ.
950 રૂપિયા. મીડિયમ ફળ છે, પણ તમે જોઈ શકો છો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. 950 રૂપિયા ભાવ થયો છે. 950.
એ 500, 525, 550, 600, 600, 650, 675, 700, 725, 750, 875, 750 રૂપિયા લે બરકત અલી.
750 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ નાનું ફળ છે, 750 રૂપિયા.
ઢગલો કર્યો. 925, 50, 75, 1000, 25.
1025 રૂપિયા. જોઈ શકો તમે, ઢગલો કરીને માલ વેચાય છે ભાઈ. 1025 રૂપિયામાં ભાવ થયો છે. ઢગલો કરીને માલ વેચાય છે. તમે પૂરેપૂરો માલ જોઈને લઈ શકો છો. 1025 રૂપિયા ભાવ થયો.
1000, 1100, 1150, 1200, 1200, 1250, 1300, 1325, 1350, લખ ઘેરકી વગર.
1350 રૂપિયા ભાવ થયો છે, તમે જોઈ શકો છો. ગીર કંટાળાનો માલ હો ભાઈ, 1350 રૂપિયાનો. પૃથ્વી ફાર્મ, પૃથ્વી ફાર્મ એટલે કાંઈ ઘટે નહીં.
1025, 50, 75, 1125, 50, 75, 1225, 1225 રૂપિયા.
1225 રૂપિયા. ગીર કંટાળા એટલે ભાઈ પૃથ્વી ફાર્મ હો, કાંઈ ઘટે નહીં. પૃથ્વી ફાર્મ 1225.
25, 50, 1050 થયા, 1050, 75, 1100, એક નારા.
1100 રૂપિયાનો ભાવ થયો છે. મોટી જમ્બો છે, 1100 રૂપિયા. પૃથ્વી ફાર્મ 1100 રૂપિયા ભાવ થયો છે.